શ્રી હરિ પબ્લિક સ્કૂલ ફતેપુરા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ શુક્રવારના રોજ ફતેપુરા તાલુકાની શ્રી હરિ પબ્લિક સ્કૂલ ફતેપુરા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં વિજ્ઞાન મેળામાં શુભારંભ ઓમ શાંતિમાંથી પધારેલ આદરણીય નીતાબહેન દ્વારા રિબિન કાપી વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. વિજ્ઞાન મેળામાં વિવિધ પ્રકારના પ્રયોગો વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યા, જેમાં સો જેટલા પ્રયોગો વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. શ્રી હરિ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસને વિજ્ઞાન મેળાનું પ્રદર્શન કરી અલગ અલગ પ્રયોગો રજૂ કરી ઉજવણી કરવામાં આવી. વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓ, વાલી મિત્રો તેમજ ફતેપુરા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ સ્નેહીજનો ખૂબ જ ઉત્સાહથી મેળામાં ભાગ લીધો. વિદ્યાર્થીઓ તેમજ શાળા પરિવારનો ઉત્સાહ વધાર્યો. આમ શ્રી હરિ પબ્લિક સ્કૂલના શિક્ષકોએ વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રયોગોની માહિતી આપી અલગ અલગ પ્રયોગો રજૂ કરવા વિદ્યાર્થીઓને વિજ્ઞાન મેળામાં ભાગ લેવા પ્રેરિત કર્યા.
आज साइंस डे के मौके पर श्री हरि पब्लिक स्कूल में जो विज्ञान का प्रदर्शन आयोजित हुआ है, उसकी मुलाकात लेने के लिए ब्रह्मा कुमारी से नीता दीदी आए हैं। उनके द्वारा इस विज्ञान मेले का उद्घाटन हुआ है और सभी बच्चों ने अपने अपने जो विज्ञान के जो विचार हैं वो यहाँ पर पेश किए हैं। बहुत ही अच्छा स्कूल का प्रयास है। ऐसे ही प्रयास स्कूल के द्वारा आगे भी होते रहे, ऐसी शुभकामनाएं हम देते हैं।
નમસ્કાર. આજ રોજ શ્રી હરિ પબ્લિક સ્કૂલ ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ હતું, જેમાં બાળકો દ્વારા વિવિધ પ્રકારના એક્સપેરિમેન્ટ જે પ્રદર્શન માટે અમે જોયા તો ખૂબ સરસ બાળકોના જે વિચારો છે એ બહુ અદ્ભુત છે. મોડર્ન ટેકનોલોજી, નોઇઝ પોલ્યુશન, પ્રદૂષણ કઈ રીતે ઘટાડવું, નવી પદ્ધતિથી ખેતીવાડી કઈ રીતે કરવી અને વોલ્કેનો, કુદરતીમાં કુદરતીમાં જે આફતો આવે એનાથી બચવા માટે કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ, એ તમામ પ્રકારના જે બાળકોના વિચાર હતા એ એમને રજૂ કર્યા છે. ખૂબ ખૂબ હું એમને અભિનંદન પાઠવું છું. બાળકો તેમજ શાળાના સ્ટાફગણ, આચાર્ય, એમની ખૂબ મહેનતથી આજનો જે પ્રોગ્રામ છે એ સફળ રહ્યો છે. નમસ્કાર.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.